તો બંગડી ટુ જલ્દી જ આવશે. અર્જુન ઠાકોર ઓફિશિયલમાં સપોર્ટ કરજો. જો બંગડીમાં સપોર્ટ કરે એવો બંગડી ટુમાં સપોર્ટ કરજો. જલ્દી જ આવશે. તમે કંઈ કેવું છે તમને?
જલ્દી ફટાફટ આવશે, મસ્ત સોંગ છે, જોજો. જય બાબારી.
જય બાબારી મિત્રો, અમારે બંગડી ભાગ ટુ કર્યું છે અને હેતલબેનને અત્યારે શૂટિંગ કર્યું છે બહુ મસ્ત. પેલા ફેરે એમને જે મહેનતથી તે આપી દીધી હતી. અત્યારે બહુ ખુશ રહો, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. અને અમારા જે ચેડે કેમેરા છે, શૂટિંગ છે, એડિટિંગ છે, કોમ્પ્યુટર છે, રિલીઝ કરવા યુટ્યુબ ચેનલ, ઘણા બધાનો રોજગાર ચાલતો હોય છે. અને શ્રી ઠાકોરજી ચાનું ચાલુ કર્યું છે, એના ચેડે બહુ લોકોનો રોજગાર ચાલે છે. અત્યારે કોઈ બી આપણી સમાજનો દીકરો દસ વીસ કિલો ચા લઈને જાય તો એની હાજરી લઈને આવે છે. આ બધી રોમાપીર અખતમાની દયા છે. બાબારી પગપાળા જ્યાં અને વિચાર બહુ સારા છે અને વિચાર સારા રાખશો તો હંમેશ માટે સદાય પ્રગતિ થશે. એક દિવસની અંદર મિલિયન થયું હતું અને આ બીજું સોંગ મિલિયન થઈ જાય એવી આશા રાખીએ છીએ. અને સદાય ખુશ રહો. તમે પણ વિડીયો જોવો છો તો તમારા માતા પિતાની જય, તમારો બાબારી તમને સદાય ખુશ રાખે. અને વારંવાર કહું છું કે તમારે અમારા અંદરથી મેસેજ લેવો હોય તો અમારા જે ભાઈઓમાં રાગ છે એ સમજી શકો છો. જય બાબારી, જય રોમાધણી, જય અખતમાં.
જય બાબા, જય બાબારી.
જય બાબારી. અને એટલું આવડા આવડા કરીને પછી સ્પીડ વધારી દેવું. કેમેરા કેમેરા વધી જાય તો સ્પીડ.
હા, એવું કરવાનું.
પેલો પેલો શેડો છે ને વાગે એવો છો. ચલો ભાઈ,
ભાઈ, પાળા અમે ફરી પાળા આમ પાળા આમ.
જુઓ તમે એકવાર જોઈ લો, ખાલી માપ જોઈ લો, આટલા છે, આટલા એમ એને થોડું આપો.
તો વાર છે.
તમે આ સાઈડ ઉપર જ.
જોજો, માપ લઈ લો, આટલો.
એટલે સીન આ સાઈડ થી લેવાનો હે ને? હા, તો હોય બધું કરે.
બંગડી ભાગ કેવું બનશે?
જોરદાર બનવાનું છે, કારણ કે શૂટિંગ ચાલુ છે.
શ્રવણજી, કેવી તૈયારી છે?
જોરદાર છે તૈયારી હો.
કદાચ તમે ફૂલ મહેનત કરીને પિક્ચર કરો તો કેવી ચાલે?
સારી ચાલે, મહેનત કરવી પડે.
બહુ મહેનત કરવી પડે. મહેનત રંગ લાવે હે ને. મહેનત વગર જીવનમાં
જોરદાર ચાલશે હો.
હે ને.
હા,
એ
બોમ બોમ
જય બાબા રે.
આપણે ખાલી
હતું એનું એ બે મિલિયન હવે, બે મિલિયન વન ડે.
હે ટાયરિંગ.
ડાયરેક્ટ.
હા હા હા
સ્ટોરી પ્રમાણે ચાલશે એમ મજબૂત બૂમ પડાવશે.
હા, સ્ટોરી છે ને, પણ સ્ટોરી બંગડી વન ભાગ કરતા તો બીજી સ્ટોરી તમને જોરદાર જોવા મળશે.
સ્ટોરી પ્રમાણે લાગશે.
સ્ટોરી કહાની ચાલુ થઈ ગઈ છે. છોકરાઓ દોડવા ઊંઘાડી દીધા છે. કે કે જય બાબા રે, જય રોમા ધણી,
જય બાબાજી, જય રમાદાન.
દશરથજી જય બાબા રે.
જય બાબા.
આબુ છે દ્વારકા
દ્વારકા આવશું ભાઈ, પગપાળા.
પગપાળા હે હેડી ગયા હવે ઠંડીનું હેડાય કે ના હેડાય?
આવો આવો, હેડા હેડા, આવો, જોરદાર હેડા, મજા આવે, તડકો ના લાગે.
હેડાય એમ?
હા
આવા માહોલમાં હેડા તો તડકો ના લાગે એમ.
હા, તડકો ના લાગે, ઠંડો દાડી એટલે રસ્તો કપાય.
જય બાબા રે.
જય બાબા.
હા
બરોબર.
થઈ ગયું ભાઈ.
કાલે એને બીજું સેટિંગ કર્યું આજે.
બંગડે પહેરવા વાળે જતે રે ભાઈ બન બંગડીઓ કોના માટે હોરે લો. આ વિના વિના ઠાકોર ઓરિજિનલ પેજ છે. હાલ છવ્વીસ સત્યાવીસ હજાર ફોલોવર થઈ ગયા છે. ફટાફટ ફોલો કર દો. શું નામ છે તારું?
પાર્થી.
પાર્થી. બહુ સરસ. ક્યાં નામ હે તેરા?
અંજલિ.
હે અંજલિ.
અંજલિ.
વાહ વાહ વાહ. અંજના અર્જુન ઠાકોર ને દીકરીનું નામ છે.
ખબરભાઈ, જય બાબા.
જય બાબા.
તમને હારો ખાટલો ભલે બીજા માથે તમે.
જય બાબા. શ્રવણ, આપણે રાતે આજ બેહવું છે સ્ટોરી માટે. હે સ્ટોરી માટે બેહવું છે. પરફેક્ટ પરફેક્ટ જે જે કેરેક્ટર કોણ કરી કે એ બધાને ગોતવા છે.
અંજલિ આતરે.
હેલો,
બંગડી બધા.
હવે તાચી રહું છું એમને યાદ આવે એવું.
હમ
રોવેરા છે.
પાછી ના સળગે એવું લાગે ની.
તો કહો ગબ્બરજી ના માંગે.
હે હું તો ઊભી છું, આમ કેમ બાળીને આવ્યા?
બસ એમને યાદ આવે તો એવું કર દો. હવે આટલા
મને પેલી મારી પરી અને હવે ખાલી ખાલી બાળીને
હા,
હજુ ચાલુ રાખો બે મિનિટ.
આવ્યા.
પેલું ઓલાવતા લે
ના ના, એ તો ઓલવાઈ ગયું.
અમે.
તમે રો. એ ચણા મમરા ડુંગળી બટાકા બંગડી ટુ આવે.
એ જોવાનું ભૂલતા નહીં અર્જુન ઠાકોર ઓફિશિયલ ની અંદર.
એ ચણા મમરા ડુંગળી બટાકા બંગડી ટુ આવે છે.